નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી બોબારૂ કરીશું નજર આજના સમાચાર પર ભરૂચ જંબુસરથી જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના વરદસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા પ્રાપ્ત વિગતો અનુસાર એકસો વિધાનસભાના માનનીય ધારાસભ્ય ડી કે સ્વામીના અથાગ પ્રયત્નોથી ચંબુસર તાલુકાના મગણાદ ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલ આઠ વ્યક્તિઓના વરસદારોને તેમજ વેડજ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલ કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામમાં વરસાદના પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલના પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ આર્થિક સહાય પેટે ચાર ચાર લાખની સહાયના ચેક એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા આ કાર્યક્રમમાં જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ બળવંતસિંહ પડિયાર ભોલાભાઈ પટેલ ચંદ્રકાંત પટેલ મનનભાઈ પટેલ શૈલેષભાઈ કાંતિલાલ પટેલ બાલુભાઈ અપ્રણવભાઈ પટેલ તેમજ મૃતક પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ જંબુસર ભરૂચ ધારાસભ્યની ડ્યુટી કેટલી હોય એ તમને કહો નગરપાલિકામાં પાણી નથી આવતું તો નગરપાલિકાના ટાંકામાં પાણી પાડી દેવાની જવાબદારી કોની ડીકે સ્વામીની પણ ટાંકા પછી આપવાની કોની જવાબદારી નગરપાલિકા આ બધા યાદ રાખજો આ બધા ગણાય છે ને ગોળ ગોળ ફેરવતા હોય ગામના ટાંકામાં પાણી પાડવાની જવાબદારી કોની ડીકે સ્વામીની પણ ગામના ટાંકા પછી ટાંકા થી પાણીની લાઈન આપવાની જવાબદારી કોની સરપંચ કે જે તે આગે વાનો ફરતા હોય એટલે આ બધું સ્પષ્ટ છે આ તો ભેંસ ના દોવા દે તો એવું કે ભાઈ આ કેમ થયું એવું ના હોય હું બી સમજુ છું એટલે બધાય પોતપોતાની જવાબદારી જે દિવસે તમે સમજી જશો તમારા ઘરમાં જવાબદારી તમારી બધાને ખબર જ હોય છે કે શાકભાજી ને અનાજ મારે લાવવાનું પછી રાંધવાની કોની જવાબદારી એમને જ હોય છે કે આપણે ઘરના પરિવારમાં જે હોય એટલે બધાએ પોતપોતાની જવાબદારી કોઈ કોઈ ઉપર ઢોળવાની જરૂર નથી મારી મારી જવાબદારી મને ખબર જ છે પછી એ જવાબદારી હું ના નિભાવું તો એ એ મારી મારો વિષય કે મારી ઉપર આવે પણ બધું જ એક જ જણો કરે અથવા તો બધું જ સંગઠન વાળા જ કરે બધુંય પ્રમુખ જ કરે બધું મહામંત્રી જ કરે એવું હતું બધાની જવાબદારી બધાને ખબર છે એટલે એ જવાબદારી જે દિવસે આપણે